નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ શિકોતર સાધનામાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે એક હું વિડીયો લઈને આવ્યો છું કે કાળી ચૌદશને દિવસે કાળી ચૌદશને દિવસે કયા કયા દેવની પૂજા કરવી, કયા કયા દેવની મંત્ર કરવા, કયા કયા દેવનો આપણે સિદ્ધિ પ્રાપ્ત કરવી એટલે સાધના કરવી, અને કાળી ચૌદશને દિવસે કયા દેવોને વ્યવહાર અપાય અને કયા દેવોને ના અપાય, તમામ આ માહિતીનો વિડીયો છે. મિત્રો, આ વિડીયો તમે આખો સાંભળશો તો ખ્યાલ આવશે અને આખો સાંભળશો તો તમને મગજમાં આવશે કે આ કેવી રીતે આ સાધના કરાય, કાળી ચૌદશની કયા દેવની પૂજા કરાય, કયા દેવને વ્યવહાર અપાય અને કયા કયા દેવ કાળી ચૌદશની દાડે એની સીધી સીધી આપણે પ્રાપ્ત થાય. તો મિત્રો, આપણે વાત કરીએ પહેલી તો પહેલી કાળી ચૌદશ. કાળી ચૌદશ એટલે મા બાર મહિનામાં એક કાળી ચૌદશ મહાન દેવી આવે છે અને મહાન આ તિથિ મહાતિથિની અંદર મહાન દેવ એટલે આપણે જે કયા કયા દેવની પૂજા કરાય છે. તો મિત્રો, પહેલી વાત કરીએ એટલે આપણે તો કાળી ચૌદશ દિવસે હનુમાન દાદાની પણ પૂજા થાય છે. હનુમાન દાદાની પૂજા કરી શકો છો, હનુમાન દાદાના મંત્રનો જાપ કરી શકો છો. હનુમાન દાદાનો આપણે જંજીરા જંજીરા જે મંત્ર આવે છે, જાપ આવે છે, જંજીરા તમે એનો જાપ કરી અને સિદ્ધિ પ્રાપ્ત કરી શકો છો. અને બીજું કોઈ આપણે જાડા ઝપટા તાવ તરીઓના મંત્ર તમે જોડે હોય તો તમે પણ સિદ્ધ કરી શકો છો. અને તમારે બીજું કે આપણે ઝોપડી માતા જહુ માતાની પણ સિદ્ધિ થઈ શકે. જહુ માતાની આપણી સાધના કરી શકાય, જહુ માતાની આપણે એમને પૂજા કરી શકીએ. મસાલની મેળી માતાની આપણે કરી શકીએ. મસાલની મેળી માતા હોય એમની સાધના પૂજા એ બધું થઈ શકે છે. પછી મિત્રો, આપણે વાત કરીએ કે બીજા બાળ શિકોતર હોય, બાળ શિકોતર માતાની કરી શકીએ. પછી ઝોપડી માતાની કરી શકીએ, કોઈ બી ઝોપડી માતા હોય. પછી આપણે દાખલા તરીકે વાત કરીએ મેળી માતાની પણ પૂજા કરી શકીએ, હનુમાન દાદાની પૂજા કરી શકીએ. કોઈ આપણી પાસે કોઈ એવા શબ્દ હોય, શબ્દની પણ આપણે એને એ દાડે કાળી ચૌદશના દિવસે આપણે મંત્ર કરી અને મંત્રને પાર જાગૃત કરી શકીએ છીએ. કે જાડા ઝપટા તમામ આપણે કે એના મંત્ર જે હોય મંત્રનો સવાલ બાર બાર મહિનાની અંદર કાળી ચૌદશી દિવસે આપણે ફેરવીએ એટલે બાર મહિને એકવાર એકસો આઠ વખત આપણે એને બોલીને સિદ્ધ કરવા પડે. તમે તાવ તરીઓ ગમે તે તમારી જોડે મંત્ર હોય, ન મંત્ર હોય તો હું કાળી ચૌદશી સુધી તમને બધા મંત્રો આપીશ અને મંત્રો જાડા ઝપટાના મંત્રો આપીશ, હનુમાન જંજીરા આપીશ, જહુમાના મંત્ર આપીશ, મેળી માતાનો જહુ મેળી માતાનો મંત્ર આપીશ, બાળ શિકોતરનો પણ મંત્ર આપીશ. તમામ હું વિડીયો બનાવવાનો છું. પણ મિત્રો, આપણે ખ્યાલ આવે કે કયા દેવની પૂજા કરાય, કયા દેવની આપણે સાધના થાય, કયા દેવને આપણે વ્યવહાર અપાય. જહુ માતાને પણ કાળી ચૌદશનો વ્યવહાર વ્યવહાર અપાય, મસાણી મેળી માતાને પણ કાળી ચૌદશનો વ્યવહાર અપાય. પછી આપણે બાળ શિકોતર હોય એને પણ તમે બાળ બાળ શિકોતર હોય એને પણ તમે વ્યવહાર આપી શકો છો. આખા ઝાંપડી હોય આખા ઝાંપડીને આપી શકો છો. જહુ ઝાંપડી હોય, રાજભાઈ ઝાંપડી હોય, રામભાઈ ઝાંપડી હોય, ઘણી બધી ઝોપડીઓ છે આપણી પાસે, જેને ઝોપડીઓને તમે વ્યવહાર આપી શકો છો. અને બીજી વાત એવું કહું છું કે કાળી ચૌદશને દિવસે તમે જે તમારા દેવ પૂજતા હોય, તમે દેવ રાખતા હોય એની સાધના કરજો અને જે તમારી જોડે દેવ હોય એમને જ વ્યવહાર આપજો. કોઈ બીજા દેવ તમે પૂજતા ના હોય, તમે એને વ્યવહાર ના આપતા તો એને મત આપશો. કેમ કે તમારે તો તમે તો કરશો, પણ તમારે તમારે તમારા પરિવારને, તમારા બાળ બચ્ચાને પણ પછી એની તકલીફ આવશે, એને ભોગવવાનો વારો આવે છે. તો મિત્રો, તમે તમારું જે દેવ પૂજતા હોય, તમે તમારો દેવ જે ચોરાશી ખાતું હોય, કુળદેવી માતા હોય, એનો તમે જે વ્યવહાર કરશો, નિવેદ કરશો અને એમની સાધના કરશો, કોઈ વાંધો નહીં. અને જો બીજા દેવની કોઈ કરશો, બહારના દેવ લાવી તમારા પરિવારને, તમારા બાળ બચ્ચાને ચીડે ભોગવવાનો વારો આવે છે. તો મિત્રો, તો હું તમને એટલું જ કહું છું કે તમારી ઘેર પૂજાતું હોય દેવ હોય, તમારા કુળમાં દેવ પૂજાતું હોય એની સાધના કરજો અને એના મંત્રના જાપ કરજો, તો જ મિત્રો તમારી પરિવાર સુખી થશે. તમારો પરિવાર તે આગળ કોઈ છોકરાને, તમારા બાળ બચ્ચાને કોઈ તકલીફ નહીં આવે. તો જાહુ માતાની તમે સાધના કરી શકો છો, મેળી માતાની કરી, મસાણી મેળી માતાની, અખત ઝાંપડીની, તમે બાળ શિગોતરની, આ ચાલીસ સુધી હનુમાન દાદાની, હનુમાન દાદાની પણ તમે પૂજા કરો. મસાણી હનુમાન કહેવાય છે, પછી વીર કહેવાય છે, કાળી જમીન દાડે વીર કાળા ભૈરવ હોય, આ ઘણા બધા તમે હોય છે. તમે દેવના જે તમારે મંત્ર જુએ એ તમે કમેન્ટમાં કહેજો, હું ગમે તે દેવને તમને મંત્ર આપીશ અને વિધિ પણ આપીશ. પણ મિત્રો, કાળી ચૌદશને દિવસે ઘેર બેઠા કરો તો ચાલે, શમશાનમાં જઈને કરો તો ચાલે. જો તમે શમશાનમાં ના કરી શકો તો જે આપણે ઘરની અંદર જે ચૂલો આપણે કહીએ છીએ, પહેલાં આપણે ગામડાની અંદર ચૂલો, ગેસની ચૂલો, જે આપણે દેશી ચૂલો આવે, ચૂલાની અંદર અગ્નિ ચિત્તા ચલાવી અને તમે એ તાકન બેસી કરી શકો, તે પણ શમશાનની એક કહેવાય. કેમ ચિત્તા ચાલતી હોય એને હંમેશા માટે શમશાન કહેવાય. તમે એ ના કરી શકો તો તે ઘરની અંદર આપણે જ્યારે ભગવાન શ્રી હરિ વિષ્ણુએ જ્યારે નરસિંહ રૂપ ધરી અને જ્યારે હરણાકંશને માર્યો, ઘરની નહીં અંદર બહાર નહીં, એ વખતે આપણે જે ઘરનો દરવાજો ઉંબરો કહીએ, ઉંબરે બેસીને તમે કરો તો એ શમશાન કહેવાય છે. શમશાન ઉંબરા ઉપર બેસીને તમે મંત્રનો કોઈ બી જાપ કરી શકો તો શમશાનમાં ના જઈ શકો તો એ શમશાન કહેવાય. શમશાનની રીતિ સીધી અહીંયા પ્રાપ્ત થશે. પછી ઘરે ચૂલો હોય, ચૂલાની તમે અગ્નિ ચિતા ચલાવી તમે ઘેર બેસી ચૂલા જોડે કરો તો એ શમશાનની સિદ્ધિ પ્રાપ્ત થાય છે. શમશાનમાં જવાની જરૂર કોઈ નથી. મિત્રો, આવી સલાહ તમને કોઈ આપશે નહીં અને હું યુટ્યુબની અંદર પહેલી વાર તમને આપી રહ્યો છું. તો તમે ઘેર તમારે જેવી કોઈ બી મંત્ર કરો, શમશાનમાં ના જઈ શકતા હોય તો રાત્રે બારથી બેના ટાઈમની અંદર આપણે ઘરનો ચૂલો હોય, ચૂલો ચૂલો જે ચિત્તા ચલાવો, આપણે કાંઈ બી રોટલા કરતા હોય, દેશી ભાષામાં કહીએ આપણે ચૂલો અને દેશી રોટ ભાષામાં કહીએ આપણે રોટલા કરતા હોય, પહેલાં ચૂલા દેશી હતા એવી રીતે તમે ચૂલાને અગ્નિ તમે ચલાવી અને તમે રાતે બારથી અને બેના ટાઈમની અંદર કોઈ બી મંત્ર સિદ્ધ કરી શકો છો. એ ના થઈ શકે તો તમારે ઘરની ઉંબરો હોય, ઉંબરાની અંદર બેસી જે આપણે ઉંબરો હોય, મકાનનો દરવાજો એને ઉંબરો કહીએ, અને જે દરવાજાની નહીં નહીં દરવાજા બહાર કે નહીં દરવાજા અંદર, એ દરવાજાનો ઉંબરો આવે તો બેસી તમે પણ મંત્ર સિદ્ધિ કરી શકો છો બારથી બેના ટાઈમની અંદર. તો મિત્રો, આ તમને માહિતી આપી છે, માહિતી તમને ખ્યાલ આવી ગયો છે. તો અમારી યુટ્યુબ ચેનલ Shikotar Sadhanaને તમે લાઈક કરતા રહીજો, શેર કરતા રહીજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી, જય ચામુંડમાં, જય શિકોતરમાં, જય મેલડીમાં, જય જહુમાં.